નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઈરાને મંગળવારે પાકિસ્તાનના બલુચિસ્તાનમાં આતંકી સમૂહોના ઠેકાણા પર હવાઈ હુમલાનો દાવો કર્યો હતો. પાકિસ્તાને પણ આ હુમલાની હવે પુષ્ટિ કરી દીધી છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે આકરી ટીકા કરી છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે હુમલાને દેશના સાર્વભૌમત્વનો ભંગ ગણાવ્યો છે અને ગંભીર પરિણામ ભોગવવાની ધમકી આપી છે. અત્રે જણાવવાનું કે ઈરાને મંગળવારે પાકિસ્તાનમાં આતંકવાદી ગ્રુપ જૈશ અલ અદલના ઠેકાણાઓને નિશાન બનાવીને હુમલા કર્યા હતા. ઈરાની મીડિયાના જણાવ્યા મુજબ હુમલા બલુચિસ્તાન પ્રાંતના પહાડોમાં કરવામાં આવ્યા હતા. મિસાઇલો અને ડ્રોનથી આતંકી ઠેકાણાઓ પર નિશાન બનાવવામાં આવ્યા હતા. બીજી બાજુ આ હુમલામાં બે બાળકોના મોત થયા છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે હુમલાની આકરા શબ્દોમાં ટીકા કરી છે. મંત્રાલયે નિવેદનમાં કહ્યું છે કે પાકિસ્તાન ઉપર ઈરાન દ્વારા તેના એર સ્પેસમાં અકારણ ઉલ્લંઘનની આકરી ટીકા કરે છે, જેના પગલે બે માસૂમ બાળકોના મોત થયા, જ્યારે ત્રણ છોકરીઓ ઘાયલ થઈ છે. નિવેદનમાં આગળ કહેવાયું છે કે પાકિસ્તાનની સંપ્રભુતાનો આ ભંગ સંપૂર્ણ રીતે અસ્વીકાર્ય છે અને તેના ગંભીર પરિણામ આવી શકે છે.